ઘરપકડ કરવામાં આવેલી છે કુલ અત્યારે આઠ સાત લોકોની ધરપકડ કરવામાં આવેલી છે તે લોકો જે ગાડી લઈને આવે છે તેવા પાંચ ફોર વ્હીલર તેમાં મોબાઈલ અને લોખંડની ફાઇવ ને અત્યારો અત્યારે લેવામાં આવેલા છે બોલોનું કારણ શું છે જે ફરિયાદી છે અને જે ફાળો બીજે બીજે એ લોકોને ચારેક વર્ષ અગાઉ કોઈ દુકાનના ઉદઘાટન બાબતે ફોન પર વાતચીત થયેલી ને તેમાં હાજર ના હાજર રહ્યા વગર જ એકબીજાને મન દુઃખ થયું હતું. ત્યારથી એ અવારનવાર લોકો વચ્ચે કોઈપણ કારણોસર મન દુઃખ રહેતું હોય બનાવ બને છે. સાહેબ આરોપીઓના નામ શું સાથે સાથે આરોપી? જે ધરપકડ કરવામાં આવેલા આરોપી છે જેમાં એક છે વિજય ઉર્ફે વિજય સુવાળા એનો ભાઈ છે બિપુલ ઉર્ફે યુવરાજ ત્યારબાદ રાજેશ રબારી વિક્રમ ઉર્ફે વિક્કી જયેશભાઈ મગનભાઈ દેસાઈ દિલીપભાઈ અને હિરેનભાઈ સોમાભાઈ બાળ સાત આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે वैष्णव जन तो तेने कहिए जे पीर पराई